અંકલેશ્વરના અંદાડા ગામની સ્વાગત રેસિડેન્સીમાં રહેતા રાહુલ જૈન અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગરમાં સ્થિત અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરીયાણાની દુકાન ચલાવે છે. જેઓ ગતરોજ રાતે પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે આવ્યા હતા. તે દરમિયાન રાતના સમયે તસ્કરોએ તેઓની બંધ દુકાનને નિશાન બનાવી હતી. તસ્કરોએ દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનના ડ્રોવરમાં રહેલ રોકડા બે લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ રાહુલ જૈન છે. મેં અંદાડા રહું છું, સ્વાગત રેસિડેન્સીમાં. ના રાતે મીરાનગર મારી શોપ છે, તો રાતે નવ વાગ્યા મેં દુકાન બંધ કરીને ઘેરે ગયેલો અને સવારે સાડા આઠ વાગે આવ્યો દુકાને, તો દુકાનનો શટર તૂટેલો હતો અને ત્યાં લોક વોક બધા તૂટેલા હતા. અને દુકાનની અંદર મેં ગયો ત્યારે કાઉન્ટર જોયો તો કાઉન્ટરમાંથી બે લાખથી ઉપર કેશ હતા, તે ચોરી થઈ ગયા. અને પછી મેં આપણે જીઆઈડીસી પોલીસમાં જાણ કરાવી અને ત્યાં જઈને આવ્યો મેં, તે પોલીસ અહીં પોલીસ અહીં આવેલી છે દુકાને અને જાંચ પડતાલ કરે છે.